તાંતીથૈયાની મિલમાં ગેરકાયદે નીમ કોટેડ યુરિયા પહોંચાડનાર દોઢ વર્ષથી નાસતા ફરતા બે ઈસમોને એલસીબીએ આણંદથી ઝડપી લીધા. સુરત જિલ્લા પોલીસ કર્મચારીઓની અલગ અલગ ટીમો તૈયાર કરી નાસતા ફરતા આરોપીની યાદી મુજબના આરોપીની તપાસ કરી પકડી લાવવા અને તેઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની ડ્રાઈવ રાખવામાં આવી હતી. જે આધારે પોલીસ અંગત હ્યુમન સોર્સિસ રોકી તેમજ ટેકનિકલ દિશામાં તપાસ કરી ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરી અલગ અલગ ટીમો બનાવી તપાસમાં હતી. દરમિયાન એલસીબી શાખાના પીએસઆઈ એમ આર સકોડિયા તથા હેડ કોન્સ્ટેબલ હરસુરભાઈ નાનજીભાઈને બાતમી મળી હતી કે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદે નીમકોટેડ યુરિયા ખાતર સપ્લાય કરવાના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી નાસતા ફરતા બે આરોપી આણંદ જિલ્લાના તેઓના ઘરે હાજર છે. જે હકીકતના આધારે આણંદ જિલ્લામાં આરોપીઓના રહેણાંકના સ્થળે દરોડા પાડી નાસતા ફરતા આરોપીઓ એક કરીમભાઈ ફટાભાઈ મલેક રહે ગોપાલપુરા આણંદ, બે કિરીટભાઈ ખોડાભાઈ તળપદા રહે બોડીકુવા પેટલાદ જિલ્લો આણંદને ઝડપી પાડ્યાની માહિતી ગુરુવારે સવારે સાત વાગે પ્રાપ્ત થઈ. તેવા આરોપીઓ વિરુદ્ધ વધુ કાર્યવાહી કરવા માટે કડોદરા પોલીસને સોંપવામાં આવતા આગળની તપાસ હાથ ધરી છે.